આ તો ઉતરાણ છે ને, જલેબી બહુ લેતા આવું અમારા ભાઈ ના લે, ઊંધિયું બે લેતા આવું શિવપુર જઈને. હા તો એ પછી ખાઈને બંધ જાય પતંગ ચગાવવા.
એ ભાઈ, હું જઉં પતંગ ચગાવવા.
હું બોલ. અલે આ અત્યારે ઉતરાણ હે ને તે તું પતંગ ચગાવવા જો ને તો હાચવીને જજે પાવ, અને ધાબા પર તો ચગાવે ને તો જોઈને ચગાવજે.
ચમ
ને બને એટલું ધાબા પર જતો જ ના પાવ પતંગ ચગાવતો, એને તો ચગાવજે, નકર અત્યારે બહુ ફોનમાં બહુ ચેવું થાય ખબર ને,
આપણા પેલા એવું ટોક જ ઉપર નીચે તો છે.
નકર ધાબા પર તો જતો ના ભાઈ બંધ ભેગું.
હા હા,
અને હું તને પતંગ લઈ આલે ખબર ને, તો દોડતો ના બન પકડવા, નકર નકર અત્યારે બહુ ચેવું થાય તને ખબર ને.
અરે હા હા, ઓ
હા તો હેડ હું આવું શિવપુર જઈને
અને હું શું લેવા જવા સિદ્ધપુર?
જલેબી ને એવું લેતા આવું.
સારું, અને તને લઈને બાઈક
હા એટલે આ તને ખબર પડતી નહીં અત્યારે ઉત્તરાયણ ગોળા બાઇક લઈને જવાય? અત્યારે અત્યારે કેવું થાય કે છે ના.
લે. ઓ ભૂલી ગયો હું હું જઉં તને પતંગ ચગાવવા.
અને હાચીને તું એ ચગાવજે પાવ, હું આવું જઈને.
સારું, હા.
હા
ઉત્તરાયણ સાત તો ને જલેબી ફાફડા લેવા જવું પડશે. લે આ તો કઈ હેડે લે,
હું પતંગ ચગા જાઉં અને તમે તો જોતા
હું જલેબી લેતા આવું, ખાવી લઈ જાય.
તાર મારો વાલે ચીક્કી લેતા આવજો.
બોલ છે હવે માવા ચીક્કી કે સિંગ માવા ચીકલા બેન.
માવા માવા. હા, અને હું જઉં પેલા ટોકા ચગા. હો હા
અને વાત કહું, તું ટોકા જોઈને તો પેલા ટોકા પર ચડતો ના પાવો, નકર હાલ બધા ફોનમાં ચેવા કિસ્સા આવે ખબર ને તને.
હાર. હા
હાર જા તાન હાથીને ચગાવજે પતંગ હો.
હાર, અને મારો વાલે ભૂલતા ના પાછું લાવવાનું.
હાર જાય જલ્દી.
પેલા મેં એમ કીધું લાલા અંક આવી જજે સવારે વહેલા પતંગ ચગાવવા. હજી આવ્યો ને શિખર ચો રહ્યો? હા, આવ્યો લ્યો. એટલે અડક્યું કલાક કરી
અને પેલો આયો નહીં તાર?
એ ચગાવતો એ ચગાવવા જો હમો
હા
લીલો. એટલે લાલા પેલા જોખી પેલા વહેલા જઈ
હા, આ પેલું હું લેવા આવ્યું છે તાર ચગા હાલતો તે તો ઉપર ચગા હજી કામ પતંગ ની ચગા દાડા જવાનું કજી પેલા રોડ આ હોય પણ જવું છે તમારે
ટેણ્યું. એ રઘુ હેડમ એટલે પેલા તળાવે આપડે. એટલે ઓ તો નહીં રોડ દેખાતો હમો.
સાધન આવે ને યાર.
લેડ એ છોટું લે.
હું આવું તો હાલ.
હા, અમે જઈએ તાર. તું આવજે ફટફટ.
એ છૂટું એટલે
લટકી ચોટમ.
મારે તો ચડતો જ નહીં લે ઉપર.
લે જો બહાર રે બોય હજી મારે
ચડ્યો, ચડતો જ નહીં લે મારે ઉપર. આમ પેલો તો મછલો કણ આયો ના આયો લે આયો લે.
વાર કરી આજુબાજુ લે.
લે દોરી બેટો વાર કે ખાસી ગુમસણ ગુમસણ તો બધું. અલા મન તો ટકા વાલ પીવી છે. લે માર તો દોરી તૂટી ગઈ લે. નથી મને લાગી.
એટલે દોસ્તો હાલ આપી પેલા લે ગો
લે મારે તો ચડતો નહીં યાર પતંગ.
લે. અને વાત કર લે, તમારે લાસ્ટ ચીકી લાયક નહીં લાયા?
હા
શું લાયા?
ચિક્કી લાયા, હજી લેવા જઈ આઈ ગયા છીએ.
મારે તો હોવા પતંગ લાયા.
માર તો ચિક્કી પતંગ પતંગ બધું કેટલું લાયા. લે માર તો પતંગ આવી ગઈ રે. હા મોટા કયા છે લે. એ લાલા યાર દોરી જો કે ને છે.
એટલે લે આ પતંગ અપાવજો લે.
હા અપાવ બોલે મારે યાર ચડતો તો નહીં જો. ના પાવ કંટાળો છે તમે.
એટલે લાલો અપાવ આ પણ
તમાર તો દોરી કેવું લાવે છો? અલે તાર ડడ్ડો જ માર્યો નહીં તું તો.
એટલે હા તો આમ બધા હજી
અલે તારી વચમાં લાગા
વચ્ચે તો ગાલી લે લે બધું મિલે લે.
ડడ్ડો માર્યો, ડడ్ડો માર્યો લે.
હો
અલે તારી
લે એ લે પતંગો કા ફાડી, પતંગો કા ફાડી લે,
લે ઓય આ ડોલા લે.
પતંગ ફાડા કરી
અલા ડોલા લે. ઓય તારી
પતંગ
અલા ડોલા લે.
પતંગો ફાડી લે.
અલા અલા રાજા
પતંગ
ઓય આ રાજા લે.
પતંગ ફાડ નતો કીધું લે, પતંગ કીધું
ઓય
પતંગ ફાડ નતો કીધું લે. લે પતંગ લાગી લે.
અલે રાધે લે તારા હો રાધે લે રાધે રાધે રાધે.
લે પતંગ લાગી તો પતંગ લે પેલા.
અરે સોની મોની ઊભો રાધે રાધે ખાલી હું માર ભેને બોલે ના ઊભો રે.
રાધે રાધે લે જા જને બોલો બોલો જા.
અલે એ ઓલા જા.
પતંગ ફાડી જતો ભને બોલે લાવે એવું કે જા તો ભને બોલે જા.
લે પણ યાર ઢળડો માં તું એ કીધું.
એટલે પણ એને કો ભાગો પડે પતંગ મારો પતંગ ફાડીને જતો રહ્યો.
લે અડજુ હું તો જઉં આમાં ઘેર કંટાળો જ લેવરા.
અને
એડજસ્ટ તો કાળું પણ ઘેર લઈ એમને થોડા અડી જતા નહીં એનો ભાઈ ભાઈ સાડી તમે સબક શીખવા દે તો. એ કાળુભાઈ બહાર નીકળો.
હું લે
એટલે આ તમે બોલતા પડતો નહીં, હું લે હું કહેવાય લે.
હું લે લે પરા લે મેં મારો લે
આ તો એમાં ભાઈને તો માર્યો લે. હવે ઉભો થા. ગોટ બોલા તા ભાઈને બહાર બોલાય.
બોલા ઉભો રહી
જા બોલાય. એ કાળુભાઈ બહાર નીકળો, બહાર નીકળો.
એટલે અત્યારે કોઈ તહેવારનું ઊંઘવા નહીં જતું કોઈ.
એ ભાઈ,
એ આ મનુભાઈ નો અવાજ લાગે. હા બોલ,
પેલા હેડો મામાને બોલાવી હેડજો.
શું થયું વળી?
તમે હેડો ખરા બાર.
અલા એવું ઘરમાં બોલાવજે અત્યારે ઉતરાયણનું જજે.
આ બોલો ઊભો રહેજો લે.
તહેવારનું એક તો શીખર શું લડવાનું આ લાગે કોક એવું જ હશે.
એ એ મનુભાઈ લે.
હા બસ.
એ મનુભાઈ હેડો. હેડો કે મનુભાઈ, મા ભાઈ બોલાવો.
એટલે
હા મનુભાઈ આવો, લ્યો
આ એ મનુભાઈ જો.
અરે આ તો ભાઈને કોક શીખવામણ આલો, તમે લડ લડ કરી બે જણા યાર.
આવો. પેલા બે કે યાર, પછી વાત બેજો.
મને આ મારો મને પા.
બેસ લાલા બેસ. એટલે મારું જ કઈ યાર, ઓને કોઈ શીખવામણ આલો યાર.
હા પણ ક્યાંથી પાડું થયું?
આ નેનો છે તો એને મારે છે બોલો.
અલા એને એને એવું કર્યું તું તને એમ કેજે.
હું અને મારો પતંગ હતો એ મેકલો અપાવ હતી, મારો પતંગ ફાડીને જતો રે.
એવું કર?
એ મેં ફાડ નતો ભારે.
અલા એ તો યાર ફાટી ગયા હતા. અત્યારે તહેવાર છે બધું જ ચોથી હોય કે
તે પતંગ ફાટી જાય એમાં મારવાના હોય?
અત્યારે ગોડા
ખબર રે મને મારો આવતો હતો.
એમ નહીં યાર. અત્યારે તો જો આ તો ઉતરાયણ તે એવું તો રહેવાનું, એમાં એમાં લડવાનું ના હોય કોઈ.
તો ફાડા નવા પતંગ મને ત્યાં
તાન મને કાપા એટલે તો.
આ ભાઈ અત્યારે કોઈ કોઈ ફાટે ના પતંગ યાર.
તાન એ કોઈ ફાળ ના કોઈ.
ઓમ કરીને ફાડ નાખ્યો. મમ્મુ જોઈ રહ્યો તો મમ્મુ
એટલે આ તું એ ઢઢ બોલાવવા કીધો છે એટલે.
એટલે યાર એ તો ફાટા તો ફાટા તાન.
દાબીને ડેટ ફુલાવાનો હતો ત્યાં.
હા પણ મને ખબર પડે કે તું એ એવું કરતો મોટો છે ને એવું મારી ખબર નહીં પડતી તને.
એટલે આ મનુભાઈ એમ નહીં મનુભાઈ, અને આ છોકરાને તો આવું રહેવાનું જ યાર. ઉતરાયણ હોય ગમે તે વાર તહેવાર હોય ને ત્યારે બોલો. હા તો એમાં હવે બધા કોઈ લાગુ કરવું નહીં, ખાલી ખોટી આપણે ઉતરાયણ બગડાઈ જાય છોકરાને વાદે.
હારડો
એના કરતી હવે બધું રાહ દે
હારડો તારો અને હું તું સમજાવ, તમે મને સમજાવજો.
તાન. એટલે તને ગોડા તને ખબર નહીં પડતી રે?
પણ મારો તમે
ખબર નહીં પડતી તને? હવે પાવ હવે અંતર લડતો ના અને અત્યારે ચગા જો ને તો જોજે પાવ ફીરથી તો ઝઘડો કરીને આવે અંદર.
હારું
બસ
હવે તમે વાંધે સમજાવ્યું અને આવું કરી ના, અને હવે બે ભાઈ અને ભેગા થઈને રમજો પાછા, આવું કરતા ના હો.
હારું.
હા, આવું લડવાનું ના હોય, બે ભેગું થઈને રમવાનું હોય યાર.
તાન ખાલી કોઈ ઉતરાણ બગાડવાની યાર.
તાર ખોટો તહેવાર ને બેવાર બગડી બધું.
તાન હા તો મનુભાઈ.
હારડો
હા હારું હા.
હેડો તું એ ઘેર.
એટલે તને કોડા ખબર પડતી નહીં આવતા કરે?
પણ એ પેલા મારો પતંગ ભાગીને જતો રે.
હા ત્યારે હવે એવું તો ભાગવાનું બધું રહેવાનું હવે એમ તાર લડવાનું નહીં.
હારું, હું જો હું જો પતંગ ચગાવવા.
શું કીધું? હા ત્યાં પતંગ ચગાવવા ને. હા.
હા, મારું ગોગલાસણ, હા.